હવે સમાચાર વિગતવાર. ઝઘડીયા જીઆઈડીસીને જોડતા માર્ગ તકલાદી કામગીરીને પગલે ઉદ્યોગકારોને રસ્તા પર ઉતરી આવ્યા હતા. અંકલેશ્વર સાગબારા ફાટક પાસેથી જીઆઈડીસીને જોડતા માર્ગ તકલાદી પેચવર્કની કામગીરી અટકાવી હતી. ઉદ્યોગકારો રસ્તા બંધ કરાવી વાહન વ્યવહાર અટકાવી દેતા તંત્ર દોડતું થયું હતું. છેલ્લા ત્રણ વર્ષથી બિસ્માર માર્ગને લઈ ભારે રોષ જોવા મળ્યો હતો. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરના સાગબારા ફાટક પાસેથી જીઆઈડીસીને જોડતા માર્ગ ઉપર મસમોટા ખાડાને પગલે ભારદારી વાહન ચાલકો હેરાન પરેશાન બની ગયા છે. આ વાહન ચાલકો અને માલિકોએ ઝઘડિયા જીઆઈડીસીમાં બિસ્માર માર્ગને લઈ માલ સામાન લઈ જવાનો નન્નો ભણી દીધો છે, જેને પગલે સ્થાનિક ઉદ્યોગકારોએ આ અંગે કલેક્ટર કચેરીઓ રજૂઆત કરી હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખીને હાલ કામચલાઉ પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ કામગીરી તકલાદી હોવાને પગલે ઉદ્યોગકારોએ રસ્તો રોકો આંદોલન કરી પેચવર્કની કામગીરી અટકાવી વિરોધ નોંધાવ્યો હતો અને જેઆરસીસી માર્ગ મંજૂર થયેલ છે તે વહેલી તકે બનાવવાની માંગ કરી હતી. રસ્તો રોકો આંદોલનને પગલે પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને આંદોલનકારીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. રસ્તા રોકો આંદોલનને પગલે માર્ગ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે પોલીસે ટ્રાફિક પૂર્વવત કરાવ્યો હતો.
આ દિલીપભાઈ પટેલ બોલું. ઝઘડિયાવાળા રોડ પર આપણે પેપ્સીવાળો જે રોડ આવેલો છે, અત્યારે આ કામ બધું ચાલુ છે, બધું ઠીકરા મારવાનું કામ અત્યારે કરી રહ્યા છે, પણ આ કામથી અમને કોઈ સંતોષ નથી અને અત્યારે બહુ હાલત ખરાબ છે. આ ચારથી પાંચ વર્ષથી આ અમે તકલીફ ભોગવી રહ્યા છીએ. એનો ઉકેલ તમે જલ્દી લાવો એના માટે અમે આ બધું કટ કરી છે. પણ જો તમે આના પર જલ્દી અમને નહીં આનું કરશો તો અમારે પછી અમારી રીતે આનો આ રસ્તાનું શું કરવું એ પછી અમે વિચારશું. એટલે તમે જે કરવું હોય અમને જલ્દી જલ્દી આનો ઉકેલ કરી આપજો, કેમ કે અમે બહુ પરેશાન. અત્યારે ટ્રાન્સપોર્ટવાળા કે કોઈ અમારે ત્યાં આવવા તૈયાર નથી, માલ ભરવો હોય કે લાવવો હોય કે કોઈ વસ્તુમાં એ ડબલ પૈસા આપવા છતાં એ લોકો કહે છે અમારે ગાડીની તકલીફ થાય છે, આ છે, એવું છે. અમે કેવી રીતે અમે ધંધો કરીએ એમ. તો તમે જે બને એટલું આ વસ્તુ જલ્દી કરાવજો, નહીં તો પછી આનું અમે કંઈક બીજું રિઝલ્ટ આવે તો પછી કહેશો નહીં.
ઝઘડિયા એન્ટ્રન્સમાં પેપ્સીના રોડ માટે ઉદ્યોગપતિઓએ જે એક હાકલ કરેલી અને કલેક્ટર ઓફિસમાં અમે જે એક નમ્ર અરજ કરેલી, એના પડઘા રૂપે આજ રોજ અહીંયા પેચવર્ક ચાલુ કરવામાં આવ્યું છે. પણ મારા ખ્યાલથી આ પેચવર્કનો કોઈ મિનિંગ નથી, કારણ કે ડામર વગરના રોડ કેટલા વખત ટકશે અમને ખબર નથી. અને જ્યારે પૂછવામાં આવ્યું તો આ રોડનું આ રોડનો કોન્ટ્રાક્ટ કોને મળ્યો છે તેનો તેની પાસે કોઈ કોઈ આન્સર નથી. અને અમને એવું કહેવામાં આવ્યું છે કે આ રોડ મંજૂર થઈ ગયો છે. તો સરકારશ્રીને એટલી જ ભલામણ કે આ બધી લાલી લિપસ્ટિક કર્યા કરતાં જો અમને વ્યવસ્થિત રોડનું કામકાજ, જ્યારે રોડ મંજૂર થઈ જ ગયો છે તો ચોમાસા પહેલાં એ રોડનું કામકાજ ચાલુ થઈ જાય અને આરસીસી રોડ જો બની જાય તો સરકારશ્રીનો ઘણો ઘણો આભાર. કારણ કે અમે લોકો હવે થાકી ગયા છે. આ ત્રીજી કે ચોથી વખત અમે લોકોએ અમારા ધંધા રોજગાર છોડી ને અમે અહીંયા રસ્તો રોકો રસ્તો પણ રોકેલો છે અને અહીંયા આગળ અમે લોકોએ મીડિયા જોડે આ બધું બતાવેલું છે અને એમને ફોટા તમે જોશો તો તમને ખબર પડશે, મોટા મોટા મેન્ટલ છે. કદાચ કાલે ઉઠીને કોઈ ખટારો પસાર થાય તો એ મેન્ટલ પણ કદાચ કોઈને વાગે તો સ્કૂટર પર જનારા કોઈ રાહદારીને જાનહાનિ પણ થઈ શકે છે. તો મારી નમ્ર અરજ છે કે અમારી અરજીને ધ્યાન આપીને તમે એક સત્વરે કામ ચાલુ કર્યું છે, સારી વાત છે, પણ આ કામથી અમને સંતોષ નથી. જે અમારો હક છે આરસીસી રોડ બનવા માટેનો જે મંજૂર થઈ ગયો છે, સરકારશ્રીમાં જે પણ એજન્સી આમાં ઇન્વોલ્વ છે, અમારી રિક્વેસ્ટ છે કે એકચ્યુઅલી દરેક એજન્સી આને સત્વરે ઉકેલ લાવે. એક પ્રોસિજર હોય છે, એક પ્રોટોકોલ હોય છે, આઈ નો દેટ, પણ એ પ્રોટોકોલ અને પ્રોસિજરને સત્વરે કમ્પ્લીટ કરે અને આ ચોમાસા પહેલાં જો આ રોડનું કામકાજ થઈ જાય તો અમે સરકારના ઘણા આભારી રહીશું.